માની અંદર વાત્સલ્ય ભર્યો છે, પ્રેમ ભર્યો છે, કરુણા ભરી છે, દયા ભરી છે. દીકરાઓનું દુઃખ એ માં ન જોઈ શકે. દીકરો કદાચ શેરીઓમાં રમવા ગયો હોય અને રમીને આવે અને ખૂબ થાકેલો હોય, પણ જ્યારે માની ગોદમાં આવે અને મા પોતાના સાડીના છેડાથી એનો એક પરસેવાના બિંદુને લૂછી આપે ને અને કપાળમાં એક નાનું એવું ચુંબન કરે, એટલે સમજો દીકરાનો બધો થાક ઉતરી ગયો. ત્યાં એકમાત્ર ચુંબનમાં બધો થાક ઉતારી નાખે માં. મમતાના રસથી ભરેલું વટવૃક્ષ છે એ. માની ગોદમાં જે અનુભૂતિ થાય ને સાહેબ, મહાપુરુષો કહે છે સ્વર્ગમાં પણ આ અનુભૂતિ ન થઈ શકે. માની ગોદમાં અનુભૂતિ થાય છે. માની ગોદમાં જે તમને શીતળતા મળે એ શીતળતા તમને હિમાલયમાં નહીં મળે. કદાચ દીકરો બહાર શેરીમાં રમતો હોય ને કંઈક ભૂલ કરે અને કોઈક એને મારવા દોડે ને તો ગમે ત્યાં સંતાશે તો એને ડર લાગશે, પણ જેવો દોડીને આવે અને એની માની ગોદમાં સૂઈ જાય અને મા સાડીનો પાલવ ઓઢાડી દે ને એટલે દીકરો અભય બની જાય. કારણ હવે મારી માએ મને સંતાડી દીધો, આ જગતનો કોઈ વ્યક્તિ મારો વાળ વાંકો ન કરી શકે. શું કામે? મા મારે ખરી પણ મારવા ન દે કોઈને. આ જગતનું અદ્ભુત પાત્ર છે માં.